ખેડબ્રહ્મા શહેર સેઠ કેટી હાઈસ્કૂલ ખાતે નમો કે નામ રક્તદાન કેમ્પ યોજાયો ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મંડળ દ્વારા ખેડબ્રમમાં પોશીના તાલુકા કર્મચારી દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો શેઠ કે ટી પટેલ હાઈસ્કૂલમાં શિક્ષકો અને એસટી ડેપો મેનેજર સહિત અનેક કર્મચારીગણ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના આગળના દિવસે સમગ્ર ગુજરાતમાં રક્તદાન કેમ્પ યોજાયો જે અંતર્ગત શેઠ કેટી હાઇસ્કુલ ખેડબ્રહ્મા મુકામે યોજાયેલ રક્તદાન કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું જેમાં પ્રથમ રક્તદાન જ્યોતિ હાઇસ્કુલના સુરેશકુમાર એસ પટેલે કર્યું હતું આ ઉપરાંત એસટી ડેપો મેનેજર રધુવીરસિંહજી ચૌહાણ દ્વારા પણ રક્તદાન કરવામાં આવ્યું ખેડબ્રહ્મા તાલુકાની શૈક્ષણિક સંસ્થાઓમાંથી મોટી સંખ્યામાં ગુરૂજીઓએ રક્તદાન કરેલ અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ ઉપપ્રમુખ હસમુખ भाई पटेल नोडल कन्वीनर राजेंद्र सिंह रेवर ज्योति हाईस्कूल आचार्य सुरेश भाई पटेल शेठ के टी हाईस्कूलना आचार्य भाई रावल प्राथमिक शिक्षक संघ प्रमुख हरपाल सिंह चौहान ज्योति हाईस्कूल आचार्य सुरेश भाई पटेल डॉक्टर जेयू प्रजापति पीबी पटेल एच डी पटेल प्राथमिक कन्वीनर भाई पटेल वहीवट प्रमुख विजय सिंह परमार रश्मिकांत पटेल जयेश जोशी दीपेश पटेल उपस्थित रहा था रिपोर्टर चंद्रशेखर भावसार खेड़्रह्मा મિત્રો દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પૂર્વ દિવસ સોળ તારીખે ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મિત્રો દ્વારા નમોકેદાન રક્તદાન અંતર્ગત રાખેવનમાંથી ખીરવનમા તાલુકાના વિવિધ કર્મચારી સંગઠનોના કર્મચારી મિત્રો દ્વારા આજે રક્તદાન કેમ્પ યોજાયેલ છે બહુ મોટી સંખ્યામાં કર્મચારી મિત્રો દ્વારા ઉત્સાહપૂર્વક આજે આજના રક્તદાન કેમ્પનું આયોજન ખૂબ સુંદર રીતે કાર્યરત છે અને જે રજિસ્ટ્રેશન છે એના કરતાં પણ સંખ્યામાં રક્તદાન થશે એ તમામ કર્મચારી મિત્રોના મિત્રો દ્વારા હાજર અહીંયા જોવા મળી રહ્યું છે સૌ કર્મચારી મિત્રોનો આગળ વધે સંગઠનના હોદ્દેદાર તરીકે આભારમાં જશે